ભરૂચના પાલેજ નજીક આવેલી HHFMC એકેડમી સ્કૂલ ખાતે કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય 2025 કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય અતિથિઓ સૈયદ સલીમુદ્દીન ચિસ્તી તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલીમ એ દિન વ તસવ્વુફ પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. કડીવાલા સમાજના ઇમ્તિયાઝ મોદી કે જેઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી અને તેઓનું સૈયદ સલીમુદ્દીન ચિસ્તી તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીના હસ્તે મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આપણે સૌ અહીં એક ઉદ્દેશ્ય સાથે એકઠા થયા છે, જે સમન્વયની એક સુંદર શરૂઆત છે. કડીવાલા સમાજના ઇજનેરો તેમજ તેજસ્વી તારલાઓને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અંતમાં દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજરોજ કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરી અને એમને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ સમાજના એન્જિનિયર્સનું બી સન્માન કરવામાં આવ્યું. અને આ જે કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત એકમાત્ર અધિકૃત ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ બાબા સાહેબના સીધા માર્ગદર્શનમાં અને કામ કરી રહેલા છે અમે લોકો. અને આવનાર સમયમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે અને ઉત્કર્ષ માટે અમે અમારા બને એટલા બધા પ્રયત્નો કરીને સમાજ માટે સારું એવું કામ કરીશું, સમાજને આગળ લાવવાના માટે બધા પ્રયત્નો કરીશું.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.